વાગરા ખાતે ખનીજ ચોરી કરતા તત્વો સામે કાર્યવાહી, સવા બે લાખ ઉપરાંતનો દંડ ફટકારતું ખાણ ખનીજ. વાગરા તાલુકામાં સ્થાપિત સાયખા ઔદ્યોગિક વસાહતમાં માટી નાખવાનો કોન્ટ્રાક્ટ મેળવીને સરકારને ચૂનો ચોપડીને માટી ચોરો બેફામ ગેરકાયદેસર માટી ખનન કરતા ઝડપાઈ રહ્યા છે. ભરૂચ ખાણ ખનીજ વિભાગે મિનહાસ પટેલ નામના ઈસમને સવા બે લાખથી વધુનો દંડ ફટકારીને કઠોર કાર્યવાહી કરતા માટી ચોરોમાં ફફડાટ ફેલાયો. ભરૂચ જિલ્લાના વાગરામાં આવેલ સાયખા જીઆઈડીસીમાં નવનિર્મિત કંપનીમાં કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટ મેળવીને ભરૂચના ચોલાદ ગામની સીમમાં લીઝ રાખીને માટી ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું હતું. આ દરમિયાન એક હાઈવા નંબર જીજે સોળ એયુ ત્રેસઠ પાસઠમાં ગેરકાયદેસર રીતે માટીનું વહન થતું હોવાની ફરિયાદને આધારે ભરૂચ ખાણ ખનીજ વિભાગ દ્વારા હાઈવા ટ્રકને ઝડપી લઈને વાગરા પોલીસ મથકને સોંપવામાં આવ્યો હતો. ગાડીનો માલિક મિનહાસ પટેલ હોવાનું સામે આવ્યું. આ હાઈવામાં ગેરકાયદેસર રીતે માટી લોડ કરીને રોયલ્ટી વિના જ કંપનીમાં ઠાલવવામાં આવી રહી હતી. ખાણ ખનીજ વિભાગે કઠોર કાર્યવાહી કરીને હાઈવા માલિક મિનહાસ પટેલને બે લાખ પચીસ હજાર છસો પચીસ રૂપિયાનો માતબર દંડ ફટકાર્યો છે. જે તે વિસ્તારમાં બિનઅધિકૃત લીઝ ખોદીને માટી ચોરી કરતા જમીન માફિયાઓમાં રીતસરનો ફફડાટ ફેલાયો છે. સાયખા જીઆઈડીસીમાં ફાટી નીકળેલા માટી ચોરો. ઉલ્લેખનીય છે કે વાગરા તાલુકામાં ત્રણ જીઆઈડીસીને મંજૂરી મળ્યા બાદ સેંકડો ઉદ્યોગો સ્થાપ્યા છે. હજુ પણ અનેક ઉદ્યોગોનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, જેમાં પ્રિન્ટ લેવલ માટે માટીની જરૂર પડતી હોય ટેન્ડર પ્રક્રિયા કરીને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, પરંતુ કંપની સંચાલકો અને ખનીજ માફિયાઓ ગેરકાયદેસર રીતે સરકારને ચૂનો ચોપડીને મોટી માટી ચોરી કરીને પલાયન થાય છે અને ભૂતકાળમાં પણ આવા અનેક કેસોમાં ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી લાખોનો દંડ વસૂલ કર્યો છે. વર્તમાનમાં પણ ખાણ ખનીજ હજુ તટસ્થતાપૂર્વક તપાસ કરે તો ઘણા ખનીજ માફિયાઓ મોટી ચોરીમાં ઝડપાઈ શકે તેમ છે. મંજૂરી કરતાં વધારે માટી ખોદી કાઢવી અને ભૂગર્ભ જળ આવી જતા સુધી ખનન કરવું, રોયલ્ટી વિના માટી ભરી જવી અને વધુમાં ઓવરલોડ હાઈવા ભરીને કરોડો રૂપિયાની કમાણી કરીને ખનીજ માફિયાઓ બેફામ ફાટી નીકળ્યા છે. જેમાં ખાણ ખનીજ વિભાગ, વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર તપાસ કરે તો અનેક મોટા કૌભાંડ ઝડપાઈ શકે તેમ છે. હાલ તો મિનહાસ પટેલ નામના ખનીજ ચોર વિરુદ્ધ ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી દાખલો બેસાડ્યો છે. Reporter Azhar Pathan, Satyaday news, Vagra.